અ અ મમ્મી, હા, તમે થોડુંક ધીમે ધીમે ચાલતા હોય તો. આમ જુઓ તો કેટલા સોજા ચડી ગયા છે.
એટલે મારે હવે તને પૂછીને હાલવાનું કે ધીમે હાલું કે ફટાફટ હાલું? જે કરવા બેહાડી છે ને એ નિરાતે કર.
મમ્મી, મને ખબર છે, હા, એક તો તમને વાગ્યું છે એટલે તમારો મગજ ગરમ જ હોય અને ગુસ્સામાં તમારાથી બધું બોલાય છે, પણ તમે થોડાક ટાઢા પડો ને.
એટલે તું હવે દાયજા પર દામ દેવા બેઠી છો સેવા કરવાની બદલે? આ તો મને સંભળાવે છે એમ ને?
અરે ના ના, આવું તમને કેમ લાગે છે? સારું ચલો, તોય તમને આવું લાગ્યું હોય ને તો બે હાથ છોડીને માફી માંગુ છું, બસ. પણ
હવે ખોટી છે ને ફિલોસોફી બંધ કરી દે, સમજી? તારી ફિલોસોફી મને બધી ખબર છે.
મમ્મી, જો તમે અમારા ઘરના વડીલ છો અને તમે આવી રીતના બોલો છો, અમને શું તમારી ચિંતા ના હોય? ભલે ગમે તેમ હોય, તમે અમારા માવતર જ કહેવાય. અને જો અત્યારે તમે આવી હાલતમાં છો અને અમે તમારી સેવા નહીં કરીએ તો કોઈ પારકા થોડી કરવા આવશે? ભલે તમે અમને ગમે એટલું કીધું, પણ મને એટલી ખબર છે કે મેં તો તમને દિલથી મારી માં જ માન્યા છે. એટલે જરાય ઉપાધિ ના કરતા હો. તમ તારે તમારે જેટલો ગુસ્સો કરવો હોય ને મારી ઉપર એટલો કરી લ્યો. જો હું મારું માથું નીચું રાખીને બધું સાંભળવા માટે તૈયાર છું, પણ તમારું મન હળવું થવું જોઈએ, હો ને? હા, વધારે નથી દુખતું ને? હા, આટલી બધી તમારી હાલત ખરાબ થઈ ગઈ છે ને, મારાથી તો જોવાતું નથી. મારી માને કંઈક તકલીફ થાય એ દીકરીથી કઈ રીતના જોઈ શકાય?
એટલે હું તને આટલી બધી ગરમ થઈને બોલી અને આજ દિન સુધી તારી સાથે ન કરવાનું વર્તન કર્યું, તોય તે તું અત્યારે મા દીકરીના સંબંધ સાથે જોડી દીધો.
કેવી વાત કરો છો મમ્મી, સંબંધ છોડી દીધો? અરે, જે દિવસથી આ ઘરમાં મેં કંકુના પગલાં પાડ્યા ને એ જ દિવસથી તમે મારી માં જ છો. અને માં કાંઈ થોડી મટે? હે, માં હોય ને એ જ તેના છોકરાઓને વઢે, એને ખીજાય, એને બે વેણ કે. પણ મને ખબર છે, હા, અંદરથી તમારા મનમાં અમારી માટે એવું કાંઈ નથી, હે ને મમ્મી?
આ બધી વાત મૂક, મારે છે ને હવે એક વાતનો ફેસલો કરી જ દેવો છે, એટલે બધી બધી ઝંઝટ મટી જાય અને હાજી થવા દે ને એટલી વાર છે.
શું? મમ્મી, મારાથી કાંઈ વધારે બોલાઈ ગયું તો મને માફ કરજો, પણ અત્યારે છે ને તમે બધા વિચાર સાઈડમાં મૂકી દો, બસ ખાલી આપણે સાચા થઈ જવાનું છે એટલું વિચારો. અને બહુ વધારે જો પગમાં દુખતું હોય તો તમે કહો તો હું ડૉક્ટરને બોલાવી લાવું.
હવે આ બધું પૂછવાનું રહે કે ડૉક્ટરને બોલાવું કે ન બોલાવું? એટલે હવે મને મારી નાખવાની છે એમ ને? ડૉક્ટર ન બોલાવો એટલે મરી જઈશ, પછી તમારા જીવને શાંતિ ને બધાના.
અરે રે, જો તમે મરી જશો તો અમને ખટપટ કોણ કરશે? હમ કોણ સંભળાવશે? અને સાચું કહું ને તો તમારા બોલની તો અમને રોજની આદત પડી ગઈ છે. આ દિવસમાં ઉઠીને બે બોલ તમારા સાંભળીએ નહીં ને ત્યાં સુધી એમ થાય કે ઘરમાં સુનકાર જ છે. એટલે મમ્મી, તમારે છે ને તમારું મોઢું કોઈ દી બંધ નહીં રાખવાનું, તમારે કંઈકનું કંઈક અમને કહેતા જ રહેવાનું.
હસવાનું બંધ કર અને સેવા કરવા બોલાવી છે ને તો સેવા કર.
તમને પગ દુખે છે તો જો તો.
તે કામ કર તો રહેવા દે, નથી કરવી. મારા દીકરા આવે ને એ સેવા કરશે મારી.
સારું સારું હોય મમ્મી, આટલો બધો ગુસ્સો ના કરો ને. હું તમને કહું એમ એક વખત તો મારી વાત માનો. જો તમને સારું ફીલ થશે. આંખો બંધ કરો. હા હા, ઊંડા ઊંડા શ્વાસ લ્યો મમ્મી. જોયું, સૂઈ ગયા તરત જ. મને ખબર જ હતી. ચલો કાંઈ નહીં, હમણાં થોડી વાર પછી એની માટે ગરમ દૂધ લઈ આવીશ.
શું થશે? આ છોકરાઓ માનું જ માને છે અને હું નજરે જોઉં છું કે વહુઓ કેટલી હેરાન થાય છે, પણ કોણ?
બાપ.
સાગર,
હા, કેમ બોલાવ્યો મને?
બસ વાત કરવાનું મન થયું.
હા તો બોલો, શું વાત કરવાનું મન થયું?
સાગર, હજી મોડું નથી થયું બેટા, થોડુંક સમજી જાય તો સારું.
કઈ વાતની વાત કરો છો? શેમાં મોડું નથી થયું? કઈ વાતને લઈને હું સમજી જાઉં?
આ જો તારી માં માંદી પડી છે ને, તો સેવા કોણે કરી? આખા ઘરના કામ કોણે ઉપાડી લીધા? આ બે વહુઓએ જ ને.
હા બા, હવે માનું છું કે મમ્મીની તબિયત ખરાબ થઈ પછી મમ્મીની સેવા ભાભી અને સ્વીટી જ કરે છે અને ઘરના બધા કામ પણ સ્વીટી અને ભાભી મળીને જ કરે છે. પણ હવે એ તો એમની ફરજમાં આવે છે, એમાં ખોટું શું છે? અને આમાં કાંઈ તમે કહો છો એ વાત સાબિત નથી થઈ જતી.
વહુઓને જે કામ કરવાનું હોય એ એની ફરજમાં આવે છે, અને માએ જે રીતે પોતાનું કામ કરવાનું હોય એ એની ફરજમાં નથી આવતું. સમજવાની કોશિશ કર. તારી માં આ બે વહુઓને એટલી બધી હેરાન કરે છે, એટલી બધી હેરાન કરે છે, છતાંય આજે તારી માં માંદી પડી ને તો એ બંને વહુઓ ખડે પગે ઊભી છે. બીજી વહુ હોત ને ઘર છોડીને જતી રહી હોત પિયર, મારે કામ છે એમ કરીને. હવે તો જરાક આંખના પડદા ખોલો કે તમે ક્યાં છો, શું જોવો છો ને શું વિચારો છો. બેટા, મારે કેવું ન જોઈએ, મને ખબર છે કે હું કંઈ કહીશ ને એટલે તને એમ લાગશે કે હું વહુઓનું ઉપરાણું લઉં છું. મારા માટે તો તારી માએ સરખી છે ને વહુઓય સરખી છે ને તમે બે તમે બે તો મારી ડાબી જમણી આંખ છો. પણ મારી ઉંમર, મારી નજર, જોયેલા ને સાંભળેલા કિસ્સાઓ મને એમ જ કહે છે કે આ બે વહુઓ એટલી સંસ્કારી છે, એટલી ખાનદાની છે કે આટ આટલું તારી માએ એના માથે વિતાવ્યું ને તો એ આજે તારી મા માંદી પડી ને તો તમે બે દીકરાઓ એની પાસે નથી, પણ તમારી બે વહુઓએ ખડે પગે એની સેવા કરી છે. અને દર દસ મિનિટે બેમાંથી એક જણ જઈને કે મમ્મી કંઈ ખાવું છે, મમ્મી કંઈ પાણી પીવું છે, મમ્મી ચા બનાવી દઉં. કોઈ વહુઓ ન કરે બેટા, આ બધાયની વહુઓને હું જોવ જ છું.
હા, તમારી વાત સાંભળીને મને ધીમે ધીમે બધું સમજાઈ રહ્યું છે. જો બાપ, આમ જોવા જઈએ ને તો હવે મને બધું સમજાય છે અને તમારી વાત સાચી પણ લાગી રહી છે. હા, સ્વીટી અને ભાભી હંમેશા અમને અમને બંને ભાઈઓને કમ્પ્લેન કરતા રહ્યા કે મમ્મી અમને હેરાન કરે છે, અમને એકનું એક કામ ત્રણ ચાર વાર કરાવે છે. તો અમને એવું લાગતું હતું કે હા, ભાભી અને સ્વીટી બંને બંનેને છે ને કામ કરવામાં હાલ આવે છે, એટલા માટે આવું બધું કરતી હશે. પણ અત્યારે જ્યારે મમ્મીની આવી પરિસ્થિતિ છે ત્યારે સાચું કહું ને તો ભાભી અને સ્વીટી બંને ખડે પગે ઊભી છે. મમ્મીને છે ને પાંચ મિનિટ પણ રેઠા નથી મૂકતા. હકી
મને તો એ પણ ખબર છે, કદાચ તું નહીં જાણતો હોય, પણ ગઈકાલે ગઈકાલે સ્વીટીના મમ્મીનો ફોન આવ્યો હતો. એમની તબિયત ખરાબ છે, તો એણે સ્વીટીને કીધું કે બેટા તું એક બે દિવસ માટે અહીંયા આવી જા ને તો મને થોડીક રાહત થાય. સ્વીટીએ શું કીધું ફોન પર ખબર છે? મમ્મી તમારે જે કરવું હોય તે કરો, અત્યારે મારા સાસુ માંદા છે ને એટલે એને હું એમને મૂકીને નહીં આવી શકું. અત્યારે બીજી પત્ની હોત ને તો ગઈ હોત એની મા પાસે. એણે તને વાતેય નથી કરી, એટલા માટે નથી કરી કે તું એનું માનવાનોય નહોતો, અને કદાચ માનત તો તું એમ કે કે હા તારા માના ઘરે જવું છે ને, મારી માનું કરવું નથી ને એટલે આ બધા તને બાના ને નાટક મળે છે. પણ આ તો ફોન પર મેં વાત સાંભળેલી અને સ્વીટીની આંખમાં પાણી હતા, એની મમ્મી એટલા માંદા છે.
સાચી વાત છે બા. કહેવાય છે ને કે તમારા મનમાં એક ગાંઠ બંધાઈ જાય ને પછી સામેવાળું વ્યક્તિ ગમે એટલું સાચું હોય ને તો પણ એની હકીકત અને સચ્ચાઈ તમને જરાય પણ દેખાતી નથી.
હા,
પણ હવે છે ને એક કામ કરીએ, હા, મારાથી અને મોટા ભાઈથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે. કાલે જ કાલે જ છે ને બધા મળી અને વાતચીત કરી લઈએ અને હું માફી પણ માંગી લઈશ એ લોકોની.
ના બેટા, વહુઓની માફી ન માગવાની હોય. બસ તને અને મોટાને બંનેને પોતાની ભૂલ સમજાઈ જાય ને એ જ બહુ મોટી વાત છે. તમે લોકો એને ખાલી પ્રેમથી રાખો ને તો પણ એ પત્નીઓ તો ફૂલ છે, કોમળ છે, તરત તમારી થઈ જશે.
સાચી વાત છે.
હા, મમ્મીએ અત્યારે બધાને ભેગા કર્યા છે તો મને લાગે છે કે આનો જ કાંક વાંક હશે, કારણ કે જ્યારથી આ ઘરમાં આવી છે ને ત્યારથી તો આ ઘરની પથારી ફરી ગઈ છે.
આમ જો મારે કંઈક બોલાય જાય હવા બે વહુ છે ને, હું જ્યારે પથારી ફરી ગઈ પથારી ફરી ગઈ જ્યારે હોય ત્યારે કરે, અને મમ્મી કે એટલું જ પાણી પીવાનું, તારી હોતે જિંદગી છે, તું કહેશે ને હવે નાનો નથી, તું પતિ છો પતિ, તો પતિની જેમ રે, માવડીયો દીકરો શું થશો?
હા,
પપ્પા, રેવા દ્યો ને, આ બધી લપનો કોઈ ફાયદો નથી. જેને મગજમાં જે લેવાનું છે ને એ જ લેવાના છે.
તો તો
પણ આ મમ્મી ક્યાં છે? એ આવશે તો કંઈક વાતનો ફોડ પડે.
અરે મમ્મીને હું કામ અત્યારે સંભાળશો તારી, કારણ કે એ આવશે ને તો મને ખબર જ છે એ કાંઈક આને કહે બે ને, અને આ બે છે ને માવડિયા તમને હોતે દબાણ કરશે, સમજ્યા?
જો પપ્પા, આ વખતે હું ચોખ્ખું કહું છું, જો આ વખતે મમ્મી એમ કહેશે ને તમે આમ કરો, તો હવે છે ને એમ કરી જ નાખવું છે.
અરે પણ શાંતિ રાખશો તમે લોકો.
તે
પેલા મમ્મીને આવવા દ્યો, એમને વાત કરવા દ્યો. શું વાત કરવાના છે જાણ્યા જોયા વગરનું બસ પોતાનું જ ચાલુ કરી દેવું છે.
પણ તું મને ખબર છે એ શું કહે, એ બે આનો બે નો વાક કાઢશે, સમજ્યા? અને તમને
હા મમ્મી, હવે તમ તાર બોલો. આજ તમે કદાચ એમ કહો ને કે આને આ ઘરમાંથી બહાર કાઢી મૂક, એટલે અત્યારે જ ઘરની બહાર કાઢી મૂક.
નથી હારો લાગતો, નથી હારો લાગતો.
હું પપ્પા બસ હો. અને મમ્મી તમે કેમ નકરા આવું સાંભળો છો? જરીક બે શબ્દ કયો ને. આજ તો મારા પપ્પાની જી ભાલવા મળી.
તને એમ નથી થતું કે મારે છે ને આની હારે જિંદગી વિતાવવાની છે, અને અમે બે તો છે ને કાલ સવારે વૈયા જાહું, પછી એ જ તને રોટલા ઘડીને દેહે, અને તું એમ કહેશો કે હું એને ઘરની બહાર કાઢી મૂકું?
દુનિયાનું છે ને સૌથી મોટું દુઃખ જ આ વાતનું છે. અરે આની યારે જિંદગી મારે કાઢવાની છે તો આણે તો મને જન્મ આપ્યો છે, સમજ્યા?
જન્મ આપ્યો ને પછી લગ્ન થઈ જાય ને ત્યાં લગી જવાબદારી હોય કે આપણે માનવું હોતે ને માનવી, પછી લગ્ન થઈ જાય ને પછી પતિની એ હોતે ને જવાબદારી કે આપણે પત્નીનું માનવી, મમ્મીનું માનવી, પપ્પાનું માનવી, તારે બધી જવાબદારી નિભાવવી પડે, ખાલી મમ્મીનું ન માન્ય કરવાનું હોય.
મા તે માં, બીજા વગડાના વા. બસ
મમ્મી, એક કામ કરો, તમે જે માટે અમને લોકોને અહીંયા બોલાવ્યા છે ને એ વાત કરી દો, કારણ કે જ્યાં સુધી તમે કંઈ વાત નહીં કરો ને ત્યાં સુધી અંદરો અંદર અમે લોકો ઝઘડતા જ રહીશું.
પેલા તો છે ને આને નોખો કરી ગયો એટલે આ સ્વીટી વહુની જીભડી બહુ વાલે છે ને એ બંધ થઈ જાય.
શાંતિ રાખો ને મોટા ભાઈ, પાંચ મિનિટ તો શાંતિથી બેસો.
એ તારી મમ્મી ન બોલે ને એમાં જ ભલીવાર છે બધાયનો.
તમે લોકો તમારી વાત બંધ કરશો?
હું જે વાત કરવા આવી છું એ તમારે વાત માનવાની છે અને સાંભળવાની પણ છે.
અરે મમ્મી, વાત સાંભળવાની છે અને માનવાની છે ખાલી.
બસ રહેવા દે હવે, ખાલી સાંભળવાનું રાખ, માનવાનું રહેવા દે. કારણ કે એ સંભળાવશે અને એ પછી તું પાલન કરી, એ સંભળાવશે ખરાબ અને એ પાલન કરવાનું થાય ને તો મને નહીં ગમે અને એ તારા માટે સારું નથી, પણ અત્યારે તને કાંઈ નહીં દેખાય.
અસ્કા, તે હમણાં જ કીધું ને કે માં એ માં, બીજા વગડાના વા.
હા,
હા, એમ તને એ હોય ને આવડે છે એમ ને કહાની બધી કહેવત બધી આવડે, તો એમ હોતે ને શાસ્ત્રમાં લખ્યું છે કે પત્ની છે ને એ દેવીનું સ્વરૂપ છે.
અને
પણ દેવી જેવી તો હોવી જોઈએ હે. હા, મારી માને દુઃખ લાગે એવું કરે તો આને મારે દેવી કેમ માનવી?
હા, તો પતિને છે ને દેવ થતા આવડવું જોઈએ તો કહેવાય પત્નીને દેવી સ્વરૂપ. તારામાં દાનવ જેવા ગુણ છે બધાય.
પણ તમે લોકો મારી વાત કેમ નથી સાંભળવા તૈયાર? તમે લોકો તમારો કોકો હલાવશો તો હું મારી વાત ક્યારે કહીશ?
જો બીજું શું હવે?
અસ્કા,
હા મમ્મી.
સાગર, મને તમારા બેવ દીકરા ઉપર ગર્વ છે કે તમે લોકોએ મારી વાત માની. આજ દિન સુધી કોઈ વાત ઠેલી નથી મૂકી કે આ નહીં વાત માનો કે આ નહીં કરો. હું તો ભગવાનને પ્રાર્થના કરતી હતી કે મારા બે દીકરા હું કહું ને એમ જ કરવા જોઈએ અને એમ જ કરતા આવ્યા છે. પણ હવે મને લાગે છે કે ભગવાન પાસે મેં ખોટી પ્રાર્થના કરી હતી.
હે, મમ્મી તમે આવું કેમ બોલો છો?
શું શું બોલું બેટા? આજ દિન સુધી માએ કીધું એમ કર્યું એ તો ઠીક છે કે માં કે એમ દીકરાઓ કરવા જોઈએ, પણ એટલું બધું પણ ન કરવા જોઈએ કે પોતાની પત્નીને એ સાચવી ન શકે. પોતાની પત્નીને આગળની લક્ષ્મી બનાવીને લઈ આવ્યા હોય અને એ જ લક્ષ્મીને ઘરમાં ધુતકારતા હોય, જેમ ભાવે તેમ એની સાથે વર્તન કરતા હોય તો એ એ નકામું જ છે. આજ દિન સુધી તારા પપ્પાને પણ જેમ ભાવે તેમ વર્તન કર્યું છે અને એ પણ સહન કરતા આવ્યા છે. જ્યારે જ્યારે મને સમજાવતા હતા કે જે દિવસે તારા શરીર કામ નહીં કરે ને ત્યારે બંને વહુઓ કામ આવશે, ત્યારે મને અભિમાન હતો કે મારા શરીરને ક્યારે કાંઈ નહીં થાય. પણ કુદરતનું કરવું એવું ને કે મારી મારું શરીર કામ કરતું બંધ થઈ ગયું. ત્યારે આ મારી સ્વીટી વહુ, આ મોટી વહુ બંને ઊભા પગે મારી સેવા કરી છે. ત્યારે મને અફસોસ થયો કે કુદરતની લાકડીનો ક્યારેય અવાજ નથી આવતો. કુદરત જ્યારે પરચો બતાવે ને ત્યારે આવી તકલીફ પડે છે. બેટા સ્વીટી, બેટા મન્નત, હું તમારી મા તો ન બની શકી, પણ એક સાસુ તરીકે બે હાથ જોડીને તમારી માફી માંગવા માંગુ છું કે ક્યારેય હું તમને હેરાન નહીં કરું.
મમ્મી, આ તમારી સેવા કરવી ને એ તો પહેલેથી અમારા ફરજમાં આવે છે. અને આની પહેલાંય મેં તમને કહ્યું હતું કે જે દિવસથી આ ઘરમાં મેં કંકુ પગલાં પાડ્યા ને એ દિવસથી ભલે તમે અમને તમારા ઘરની વહુ જ માની હોય, પણ અમે તો તમને અમારા માવતર તરીકે સ્વીકારી જ લીધા હતા. અને કદાચ તમે અમને બે વેણ કહી દ્યો કે બે ઝાપટે મારી લ્યો ને તોય માં એ તો માં જ હોય. અને આ વસ્તુ અમે તમને બેયને સમજાવવા માંગતા હતા, પણ કાંઈ વાંધો નહીં. જો પપ્પા, સમય સાથે બધું સરખું થયું ને, પણ હવે તમે છે ને જરાય માફી નહીં માંગો. બસ ખાલી હા અમે જમવાનું બનાવીએ ને એમાં વાંક ન કાઢતા હો ને.
અને બધાયથી મોટો ગુનેગાર તો હું છું, મને માફ કરજો. અમે જ્યારે ઓફિસ હોય ને ત્યારે સ્વીટી વહુ હું તમારા નામનું ઝેર જ આને ભરતો અને સાંજે આવીને તમને ખીજાતો ને એ બધું હું જ એને કહેતો. સાગર ભાઈ, મને માફ કરી દીજે. અરે પપ્પા.
અરે, તમને બધાને ખબર પડી ગઈ, જો કે બધાને તો ખબર જ હતી. મેન વસ્તુ આ તારી મમ્મીને જે આંખ ખુલી ગઈ ને એ જ મહત્ત્વનું છે. અને તારી મમ્મીએ જે તમને ઝેર ભર્યું હતું ને એ તમારા મનમાંથી જ્યારે નીકળ્યું ને એ મારા માટે બહુ બહુ એટલે બહુ મહત્ત્વની વસ્તુ છે. હવે આ ઘરમાં કંઈક શાંતિ જેવું લાગશે, નકર મારો તો જીવ બળતો હતો. આ કંઈક બોલે ને એટલે મને એમ થાય કે હવે કાંઈક કોકનું આવી બનવાનું છે.
હા હા, તો હવે છે ને મસ્ત મજાનો નાસ્તો બનાવો એટલે બધાય મળીને ખાવી.
નાસ્તો નહીં બને હો અશોકભાઈ, આ સુધી તમારું માન્યું.
આ તો.
આ મમ્મીને ગમે ને એ જ શીરો બનશે, બરાબર ને?
<laughs>